અરે વાહ, આ દુનિયામાં તો મને બહુ મજા આવે છે. આયા તો કેવી પતંગ ઉડે, મારે પતંગ ઉડાડવા જાવું છે.
એ થોડો મારી માયો થોડો ખાય ખા.
અલી રેખલી, તો મારી માં ઊભી તો રે પણ
પણ તું આમ નજર કર, આજ ઉતરાયણ છે, પતંગ કેટલી ઉડે છે.
પણ તું કેવી દોડી જા, તારા હાથમાં ઝવડું નથી, તું લૂંટી સીને થી.
હાય હાય, એ તો હું ભૂલી જ ગઈ.
લે કે ભૂલી જ જાય.
એ અહીંયા કડે મારા દાદા નીમનો હે ને મોટો બર્તનનો થપ્પો પડ્યો, એમાં એક એક દડા લઈ લીધું.
એ તમારે ઝરણા લેવા હોય તો લ્યો, હું તો હે ને આવડો પાણો બાંધી અને લગરિયા નાખીશ. પતંગ ઉડતી હશે ને તે તો માથે ઘા કરીશ.
એ સપની લંગરિયા નો નખાય, પતંગો લૂંટાય. એ મેં પોર આવડો મોટો થપ્પો લૂંટી લીધો તો અને પછી રૂપિયા રૂપિયામાં બધી વેચી.
અને મેન રેખલિયા તાન જોય કે પતંગ લૂંટી અને પછી વેચીને તે બે પૈસા કેટલા ભાગ પાડ લીધો બેએ.
આટલા બધા તો શીખાયા. એટલે હે ને આપણે મોટા વાહડા લઈ આ બધી પતંગો કપાઈ કપાઈ જાય ને એ બધી લૂંટી લઈ. ઉડાડવામાં શું વરે, લૂંટવાની જ મજા આવે.
તું તાર દાદા નો લે વાણો ગોતીએ તો હું બોડીને ગરાયો કાપી આવું અને પછી લાંબો લાંબો હોટો બાંધીને હાલો પતંગ લૂંટશું.
હાલો, આ તો લૂંટવાના ભૂક્કા કાઢી નાખી.
હાલો.
એ હાલ ડોશી હાલ, આ તો ખીર છે ખીર. આ તો એવડી પતંગ બનાવીને આખું ગામ જોતું રહી જાય. હવે આ જ પતંગ આપણી સડાવી છે, ભલે આખું ગામ જોવે.
ના ડોહા ના.
તું છે પણ તું
ના, આ નહીં, આ નહીં,
લે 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 લે.
આ નહીં. આ ઓલી સપલી રેખલી રહી ને એની મારી પતંગની નજર લાગી જાય. આપણે આપણે વાડીએ જ વ્યા જાય.
એ પણ તું શું નાના છોકરા ઘોડે આ મંડી છો? આમ ઊભી થાને, આ ગામના મને શું કીછે જોવે છે આખો મલક.
ડોહા મારા.
હાય હાય, એ માં, અરે મારા બાપ, એ માં, હાય હાય, એ મારા બાપ, એ કિરણી, એ નાનજી દાદા પતંગ કેવડી મોટી.
આ એ આમ જો કેવડી મોટી પતંગ, આમ તો જો આ ડોશી આવું જ કરતી હોય, આવડી પતંગ જ લેવરાવે.
એ ડોહા, હું તને કહેતી હતી ને આ કરમ ભમરાની નજર લાગશે. હાલ આપણે અહીં રહેવું જ નથી, આપણે વાડીએ વ્યા છે. હાલ
પણ હવે એમાં શું નજર લાગે? આ પતંગ મલકને દેખાડવાની જ હોય. આમ જો કરે.
વાડીએ જાવું હે ઉડાડવા.
એ તારો ડોહો આ સાતસો રૂપિયાના ઘાઘરાની માં દઈ નાખી તે.
ના, મારી મારી પતંગ લઈને વાડીએ ગયું છે. હાલ તું હાલ.
એ છોડ્યું, એ આ તમને નહીં પતંગ ને અડવા દે. એમે વાડીએ જઈને હવે સડાવશું, તમારે જોવી તો ઇનકોર આવજો.
અરે માં રેખલી, આ તો ડોશી આમ જ કરતી હોય, ગાંડી થઈ જવાય એમ. આ નાનજી દાદા એ નકરી મોઢે સડાવી મોઢે ડોશીને.
એ શું કરવું છોડે, આ લાડ જ એટલી કરે હે મારી પાસે, અને મારે કાવડિયા આની વાય જ બગાડવાના રહ્યા હવે.
તમે કરમ ફમરાઈ છો બે ત્રણેય, રેખલી તું અને આ બધી મારે નથી હોય.
આ સપલી, આ કોણ જાય તો તું મારી માં તું કોને કરમ ભમરાઈ હે?
એ છોડી, એ મારમાં ગટા ગટપણ ને મરાય નહીં કોઈ દી.
ત્યાં પણ આવી નો આને સગાવી રખાય કોકની છોડીને શેક થયેલું કે શેક થયેલું ભમરાઈ તો ઈ હે.
એ તારે આમ જો આમ જો કરે. એ મારમાં આમ જો કરે છે, એ મને લગડાવી.
લે હરીમાં કાહડો વેરો તા વઈ ગયો ડોહો લઈન.
મારી ભલે વઈ ગયો હોય મારો રોયો ડોશીને લઈને, મારી બીક લાગી ને એટલે મારો રોયો ઘાય ઘા લઈને ગયો. પણ હજી આ રેખલીને ઓળખતા નથી. કિરુડી મોટા જબરા રાંધવા અને દોવડા લઈને અને એની વાડીએ જ આવી આદી મોટી પતંગ આપણે ત્રણે થઈને લૂંટી લઈ. કપાઈને જશે એટલે શા જશે? તેલ લેવા જશે.
હાલો સપલી, એની પતંગ આજ તો લૂંટી જ લેવી હે.
આજ ગંગડીની પતંગ લઈ જ લેવી છે. હાલો ગયા કા મોટી મોટી પતંગ લઈ લઈ.
એ હાલો.
એ સગના, એ શું શિવે ગયેલો બેઠો હો? એ આજ ઘેરે પતંગ બતંગ કાંઈક ઉડાય.
લે મને ઈ જ વાંધો હે. હમણે તું જોજે આખી બજારમાં દોરાના ઘૂંસરે ઘૂંસરા થઈ જશે, પણ સકલા ને બકલા નો હલવાય ભલા માણા. અને માણસ એક નઠા છે દોરાય ના નાખતા કે લે.
તય હું હું કરું હવે?
મને ઈ જ નો સારું લાગે એટલે જ હું પતંગ ઉડાડતો જ નથી, મને નો ગમે.
હાલો ગયા કા.
લે હય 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 ઘોડિયું, એ શ્યાં ઊભી બજારે ઘોડા ગોળ ધોળિયું જાવ.
એ મારા રોયા સગના મહણિયા, ગંગડીએ જસીબી જેવડી પતંગ બનાવી પતંગ.
નો હોય, તમે તો હાવ ખોટ્યું છો નહીં?
એ સગના, એ આ તો કોકને વાયદે સડાવીને આમ ગામ આટો ફેરવે એવી હોય બે.
એ મારા રોયા આવું હોય તો આય, ન હોય તો જા તેલ લેવા. કાંઈ અમારા હાટુ નથી તમે આવતા. અને ઈ મોટી પતંગ તો અમે જ લૂંટશું.
મને ખબર છે, એટલે કે એટલે કે અમાર હારવા થોડા થોડા આવે ને ત્યાં કાંઈ ન હોય, ભલામણા ખોટ્યું હોય આ તો.
હા,
એ હાલો ને, આપણે શાના વાદે સડી, આવડે આને તો પરબ જેવું નામ જ નથી. આપણે તો ધૂમ ધડાકા લેવાના. હાલો હાલો.
આવો તો આવે, નકર અહીંયા મોહણિયા ઓટા ભાંગો ઓટા. અમે તો પતંગ હમણે મોટી લૂંટીને આવી, તમે જોવો.
આ ત્રણે તો ધૂમ ધડાકા જ છે, આખા ગામની બજારોમાં ઘોડા ઘોડ ઠેકડા જ મારતી હોય. લે
એ આ દોરા દોરા કરે હે આખા મલકમાં.
લે જા, હું તો તને કહું, આ ઘૂંસવડા કરતી હોય ને તો આ આખા ગામમાં ત્રણે યાદ કરે છે, અને જ્યાં ત્યાં દોરા આ ત્રણે જ નાખતી હોય.
હા.
લે શું કરવું આમાં?
જોયું ને ડોશી, કેવી આપણી પતંગ તીર ઉડે હે ને?
હા હા હા. એ ડોહા, ગામમાં ઉડ્યા કરતા કેવી આપણી વાડીએ કેવી પતંગ ઉડે, એક ધારી તીર સડે. હે, ઈ હાટું તારું નાક વાઢ્યું તું કે હાલ આપણે વાડીએ વ્યા જાય અને હારી પતંગ ઉડે મુજ લગી.
એ ડોશી, તું ઓલા હાથમ આઠમ ગીત ગાય એવું એકાદું ગીત તો ગા. આજ તો આ પતંગ ઉડે હે ને એની ખુશીમાં આજ તો એન ડિસ્કો કરી. આયા તારી પતંગ ને કોઈની નજર નહીં લાગે.
હે ડોહા, આ ટીટોડો ગાવ કે ફરતાનો ગાવ તું?
એ ફરતાના ગા, ફરતાના.
એમ એ ભાઈ જને આંગણ લે બળી લીંબોળી રે, મારે જાવે વર્તે થયા લીલા ઘરની મોળી રે.
હા. એ ભાઈજી, હે
એ ગા, એ ગા, મોઢામાં શું કર્યા છે તારે?
હે રામ લક્ષ્મણ બે બંધ વાળા મૈયા રામ,
એ રામ લખમણ બે બાંધવા રામૈયા રામ,
હે ભાઈ હાલા શિકાર રે રામૈયા રામ,
હે રામ તે લાગી તારે ચોરા મૈયા રામ,
હે રામ તે લાગી તારા છડી રામૈયા રામ,
હે લખમણ બંધો પાણી ના પાવરે રામૈયા રામ,
લક્ષ્મણ બંધ પાણીના પાવરે રામૈયા રામ,
હે રાયને આંગણ લીંબડે લીંબોળે જીરે,
ભાઈજીને આંગળ લઈ બડી લીંબળી જીરે,
હે મારે આવે વટે છાયા લીલા ઘર લીંબોળી રે,
ઉડી જા ભમરા આખો જા ભમરા વીણાવા થોડા, ઓ ભમરા ફૂલડા વીણાવા થોડા, ઓ ભમરા.
ફૂલડા બેડાવા થોડા ઓ ભમરા.
એ બાપરે, આ શું? મારા બાપ, આ એક કોઈ મોઢું નથી, આ શું આવ્યું?
એ ડોશી, આને તું તારી પતંગ દઈ દે, નકર આપણને મારી નાખશે.
ડોહા, હું મારી પતંગ એને નહીં દઉં.
જીવતા હશું તો પોર બીજી પતંગ તને હું લઈ દઈ, પણ અત્યારે ભાગ.
મને બહુ મજા આવે. આ કેવી પતંગ છે, મને ઉડાડવાની તો બહુ મજા આવે. આ માણા કેવા કહેવાય, કેવડી મોટી પતંગ બનાવી. અમારા લોકમાં તો આવું કાંઈ ન હોય. આયા તો બહુ મજા આવે. એ પતંગ બહુ આકાશ હારે દાંત કાઢમાં, મારે તારા પાસે આવો ને તો હું ઠેઠ વઈ આવું. મારું નામ એલિયન છે, એલિયન.
એ હાલ તારું ડોહું કાળું જાંબુડા જેવું હતું, આપણને ખાઈ જશે.
ડોહા, મારી પતંગ નહીં દઉં, હું મારી પતંગ નહીં દઉં.
એ તારી ડોહી પતંગ તને હું બીજી એવડી ને એવડી બનાવી દઈ, પણ રેવા દે, તારી ડોહું મારી નાખશે આપણને.
ના, મારી પતંગો નહીં દઉં.
એ મરને મરને આમ કર્યું નીકળું નથી નથી. લે લે લે, એ તારી પતંગ હારું છે તું મને મરવીશ.
એ ડોહા, એ જાંબુડા જવાન મારી પતંગ નહીં દઉં, એ ભલે મને મારી નાખે.
એ તારું ડોહું એ કારા જાંબુડા જેવું જ નથી, આ તો ભૂતના ભૂતનો પેટનું હતું, ભૂતનો રાજા હોય એવું છે.
ડોહા, ભૂત હોય કે ભૂતને રાણી હોય, હું મારે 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 પત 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 પતંગ.
અરે રે, આ તો પતંગની લપમાં બે ભાન થઈ જાય. આને કિમ એમ કરીને ઘીરે તો પગાડું, નકર જો ઓલું ભૂત આવે ને તો અમને બેને તો ખાઈ જ જવાનું છે. મરી જાય ઠારું કે આમ તેમ થી ઓલું બુટડા જેવું આવશે ને તો ફાડી ખાશે ને આમ બે ભાન થઈ જાય.
મારા રોયા હાથ બાર મહિના પર ફેન મને આયા બોલ છાણા વીણવા લઈને વી આયા.
હા હા, બાર મહિનાની પરબ વાળી બહુ છે તે તું કઈ નાની નથી પતંગ સાડા મડ્યો ના સાડા હાજર રાંધી સીને તું.
એ આ વીણું તો શું, તો હજે કેટલાક છાણા વીણાવા છે મારી કાંઈ.
સાડા તો જોઈ ને, સાડા રાંધવા આપણે ન જોઈ. ભલા મણી તું તો કેવી છો?
એ ઓલા નાનજીડાએ ઓલી જમનીને કેવડી ટ્રેક્ટરની લારી જેવડી પતંગ લઈ દીધી અને તમે મને કાંઈ ન લઈ દીધું. આવડી કઈ પતંગ ન લઈ દીધી, દોરોય ન લઈ દીધો.
પણ જમનીની પાસે પૈસા છે, આપણી પાસે પૈસા નથી. અને જમનીની તો બે જણા છે કોઈ નથી. અને આપણે છોકરા નાના ખાય એવા છે. આમ નાની માની હાલવા માંડ હાલવા. હમ આમ હાલ વાહેડામાં વાહે માઢા.
લે હજે તો કે હાલવા મને હું કરવું મારે?
હમ
શું મારા રોયા મોહણીયા મને કાંઈ ન લઈ દીધું?
પણ વગડ્યા કર્યા તે અટાણ સુધી ભલા માણી લે કઈ ખોટથી હું કાઢી નાખું,
એ પણ મારા રોયા મહણિયા ઈ નો નીકળે, ઈ ભોમાં છે. એ તું ખોરચી વીણવા આવ્યો હો કે સાણા વીણવા?
કાઢી નાખવી છે.
આ લે લે. એ પણ મારી માં વિકાસ કા તું મારા રે
ત્યાં આયા આયા થોડાક કાંઈ એમે નજર રાખીને બેઠા હોય
તે રખાય નજર તો.
તે તમે આજ બાર મહિનાના પર બેસો સાણા વીણો હો.
હા, અમાર ડોહો મને સાણા વીણવા લાયો.
એ છોડ્યું તમે દાંત અમારે કાઢો છો.
પણ ટપુ દાદા બાર મહિનાની પરબ છે, આ ડોશીને બિચારીને જાવા દે, પતંગ ઉડાડવા ઠુર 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 ઉડાડે.
ડોશીને નવરી થોડે અમારે હોય છે પતંગ ઉડાડે છે, અમારે કામ કેટલું હોય તમને ખબર છે?
ઓહો, આ ડોહો તો કામ કામ ને કામ, પરબ જુકી તેલ લેવા. હાલો હાલો, ડોહાને ને ડોશીને પરબ ન હોય, અમારે તો જામો પડી ગયો. હાલો હુ હુ.
વાહ,
લે લે તમની તને તો આ ડો પતંગ નહીં ઉડાડવા દે.
એ જાને મારી મોનક, હવે હું મારી લઈશ તને.
આમ નકરું કામ જ કરે છે. લે લે કર મારી મો કામ કર.
આમ તો જો ડોહા બધી છોડ્યું મને કે મને જાવા દે ને,
ઈ તો પણ ઈ તો છે નવર્યું છે, આમ ધોડ્યું છે. આપણે કઈ વાત નવરી, આપણે કામ કેટલું તને ખબર છે? અહીં મારી આમ હાલ.
મને કોઈ દી નો કાંઈ પરબમાં કરવા દીધું.
એ ધોડો ખાયા ખા ધોડો. ઓય ભગવાન, આ ગોતી ગોતીને થાક્યો. આ ગંગડી ડોશી નાંગડો શા પતંગ લઈને વઈ ગયા?
યો રેખલી, આમ ધ્યાન કર, આમ પતંગ ઉડે છે.
હાય હાય, આમ તો જો કિરણી, મારા બાપ, યો પતંગ કેવી સડે. હાય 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 હાય.
આ રેખલી તું તો કેવી ગોતી ગોતીને આપણે થાકી રહ્યું. અને આમ જો આ નાનજી ડોન ગંગડી બે અહીંયા પતંગ ઉડાડે મોહણિયા.
ભાઈ સાંભળો, આ પતંગ નો આપે ને ઘડીક વાર જોશું, કપાઈને આવે ને તો લઈ લઈશું, અને નો આપે ને તો આપણે ત્રણ અને ઈ બે આપણે બાજી બાજીને ધૂમ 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 કરીને અને મારીને પતંગ લઈ લઈશું. હાલો
એ હાલો હાલો, સોતરા પાડ દો નાનજીડા ના તો.
લે લે લે, કેવી પતંગ! પણ આ સળિયો કોણ? આ પતંગ લેવા આવ્યો લાગે હે. આવો આવો, મારી પાસે આવો, હું તમને પતંગ દઈ દઉં. હા, હા. લે હાલો ગાયે મારા બાપ.
એવડી મોટી પતંગ સગે આ.
એ આખું એ આવું કરી કરી ભૂત ઉડાડે પતંગ. કિરભાઈ ભાગો, લે આ સાડીઓ તો મને ભાઈ બેના કાગલા બગડી જાય એવું લાગે છે. લઈ ના જાવ. લો તમારે પતંગ જોતી? લે લે, આલે આલે આલે. ના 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 ના, માર પતંગ ના જોતી. સપને ભાગો. ભાગો.